નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મહીસાગર જિલ્લાના લાડવેલથી થાણાસાવલી તરફ જતા માર્ગ ઉપર અકસ્માત સર્જાયો છે. કાર અને bike વચ્ચે અકસ્માત સર્જાયો છે. અકસ્માત બાદ કાર અને bike બંને રોડની સાઈડમાં ફેંકાયા. અકસ્માતમાં bike સવારને ઈજાઓ પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. અકસ્માત બાદ કાર ચાલક થયો ફરાર. કોઠંબા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી.
એવું લાગે તો ના ના તમે ઉતરી જાઓ.
હા, એટલે કહું સામે જતો રહો, હારો આવશે તારે વિડીયો બનાવ.
રાઈટ, કમ્પ્લીટ ઝૂમ કરીને પાડી લેજો.
તારે ટૂંકું પડવાનું વાત સાચી જ છે બકા.
એમ નહીં, આમ નાખી દો અંદર, પેલા નાખી દો એમ.
ઉભો રે, એક કામ કર લે.
એમાં નાખી દો.
ચાર હેરાની કરવી હતી અમને.
તેરી માની ગાડીનું
રાક્ષસ થઈ ગઈ bike.
તૂટી ગઈ આખી તા હું.
કઈ જીવતા હે, કઈ મરી ગયા.